સર્વપ્રથમ મંચ પર ઉપસ્થિત સર્વ મહાનુભાવો તથા અહીંયા પણ બિરાજમાન અન્ય આશાના પરિવાર સભ્યોનો ખૂબ ખૂબ આભાર કે તેમને મને તથા મારા પરિવારજનોને આવા એક અવસર પ્રદાન કર્યો કે જેમાં મારી એક હું જર્ની શેર કરી શકું તથા મારા પરિવારની સામે હું બોલી શકું. ગૌરવાન્વિત ફીલ કરું છું, કારણ કે મારી જેટલી ઉંમર નથી તેનાથી વધારે સર્વેનો અનુભવ છે સર્વિસનો. તો આપ સર્વની સામે બોલવું એ પણ મારા માટે ખૂબ ખૂબ મોટી વાત છે. અહીંયા આ વર્ષે ગુજરાતમાંથી જે 26 ઉમેદવારો પાસ થયા તે માત્ર તેમની પરિશ્રમ, તેમની મહેનત તથા જે બી મુશ્કેલીઓ આવે તેની સામે ઝઝૂમી રહેવાનો જે એટીટ્યૂડ હોય, જે મેન્ટલ એટીટ્યૂડ, એની એક ગાથા છે. પણ આ માત્ર પર્સનલ સ્ટ્રગલ નથી. આ સફળતામાં સ્પીપા જેવી સંસ્થાનો એટલો જ હક છે જેટલો એ અમારા પરિવાર તથા ફ્રેન્ડ્સનો રહ્યો છે. હું બ્રિજેશ સરને સ્પેશિયલ thanks કહેવા માંગીશ, કારણ કે આ જે જર્ની હોય છે યુપીએસસીની કે અપ્સ એન્ડ ડાઉન્સમાં, તેમાં ઇમોશનલ સપોર્ટ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ રહેતો હોય છે. તો ઘણીવાર જ્યારે ડિપ્રેસ ફીલ થતા હોય ત્યારે કોઈ ખભા પર હાથ મૂકીને એમ પણ કહે કે ભાઈ, તારું થઈ જશે, તો આપણને ભગવાન જેવા લાગતા હોય. તો હું એમ જ કહેતો હતો કે સ્પીપાનો મારા જીવનમાં જે રોલ છે એટલો જ છે કે જેમ હનુમાનજીના જીવનમાં જામવંતનો રોલ રહ્યો હોય કે ઇનર પોટેન્શિયલ દરેકના વ્યક્તિમાં હોય, પણ એને જગાડવાનું કામ છે એ જામવંત કરી શકે. તો મારી અંદરનું જે ઇનર પોટેન્શિયલ હતું એને જગાડવાનું કામ સ્પીપા જેવી સંસ્થાએ કર્યું છે. અને અંતે હું એટલું જ કહીશ કે આ માત્ર શરૂઆત છે. This is just the beginning. આ તો 26 છે, 26 આંકડો બહુ નાનો છે. તેમાં હસમુખ સાહેબે કીધું કે 80 સુધી જઈ શકશે. અને સ્પીપાનું હું એટલું જ કહીશ કે હંમેશા એ ટ્રાય કરે છે કે tries to bring the best out of you. So once again, thank you so much. આશા પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને આ મંચ પ્રદાન કર્યું. Thank you so much.